મિત્રો, તમે પણ તમારા ઘરમાં રહેલા જૂના આલ્બમમાંથી તમારા મમ્મી પપ્પા, તમારા નાના નાની અથવા તો બીજા વડીલોના ફોટા તમારા મોબાઈલમાં તમે પાડીને સાચવીને રાખતા હોય છો. તો આવા ફોટા જ્યારે તમે તમારા મોબાઈલમાં ઓપન કરો છો ત્યારે તેમાં ઘણી વખત તમે જોયું હશે કે તે ફોટા જૂના હોવાથી તેમાં બ્લર થઈ ગયેલા હોય છે અથવા તો તેમાં આલ્બમના ડાઘ પડી ગયેલા હોય છે. તો આવા ફોટા તમે ડિલીટ કરી નાખો છો. તો હવે તમારે ડિલીટ કરવાની જરૂર નથી, કેમ કે આજનો વીડિયો ખાસ તમારા માટે છે. કેમ કે આજના વિડીયોમાં હું તમને શીખવાડવાનો છું કે જૂના ફોટા છે તે તમે નવા જેવા કેવી રીતના કરી શકો છો. તો આજનો વિડીયોમાં એ જ એડિટિંગ હું તમને શીખવાડવાનો છું, એટલા માટે તમે વીડિયો પૂરેપૂરો જોજો અને વિડીયોને અત્યારે તમે સેવ કરીને રાખી લ્યો, જેથી કરીને તમે આ ઇમ્પોર્ટેન્ટ એડિટિંગ છે તો તમે ભૂલી ન જાઓ. તો મિત્રો, એડિટિંગ શીખવાડું તે પહેલાં તમે જો મારા પેજ ઉપર નવા હોય તો પેજને ફોલો કરી લેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચાલો મિત્રો, તમને ફટાફટ આ એડિટિંગ શીખવાડી દઉં કે જૂના ફોટામાંથી તમે નવો ફોટો કેવી રીતના બનાવી શકો છો. તો ચાલો તમને બતાવી દઉં. તો મિત્રો, સૌથી પહેલાં તમારા મોબાઈલમાં તમારે જેમની એપ્લિકેશન ઓપન ઓપન કરવાની રહેશે. ઓપન થઈ ગયા પછી નીચે પ્લસના આઇકન ઉપર જઈને ગેલેરીમાં જઈને તમારે જે ફોટો બનાવવાનો તે સિલેક્ટ કરી લેવાનો રહેશે. ફોટો સિલેક્ટ થઈ ગયા બાદ નીચે તમારે જેવું એડિટિંગ તમારે કરવું છે એ પ્રમાણે તમારી રીતના તમારે લખી નાખવાનું. જેમ કે હું તમને લખીને બતાવું છું તમારા માટે કે કેવી રીતના આપણે જેવું લખીએ એવું જ તે કરીને તમારો ફોટો એવી રીતના તમને બનાવીને આપી દેશે થોડીક જ વારમાં. તો અત્યારે તમને બતાવવા માટે હું આવી રીતના થોડુંક લખીને અને ફોટો એડિટિંગ કરવા મૂકી દઉં છું. તો તમે જોઈ શકો છો, નીચે હું જેવી રીતના લખીશ ને એવો જ ફોટો બનાવીને મને આપી દેશે. ફોટામાં કોઈ પણ વસ્તુ એડ કરવી હોય કે તમે કોઈ પણ વસ્તુ કાઢવી હોય કે પછી તો બ્લર બ્લર કાઢવું હોય, ડાઘ કાઢવું હોય, જે પણ તમારે કરવું હોય ને તે તમારે નીચે લખી નાખવાનું, બરાબર? આવી રીતના ઇંગ્લિશમાં તમે કોઈ પણ વસ્તુ લખશો એના ઉપરથી તે જેમની એપ્લિકેશન છે તે વર્ક કરવાનું કામ કરશે, ફોટા ઉપર કામ કરવાનું ચાલુ કરી દે છે. અને આવી રીતના નીચે લખાઈ ગયું તમારે. ત્યારબાદ તમે આવી રીતના ઉપર જે અહીં એરો બતાવેલો છે તેની ઉપર ક્લિક કરીને તમે જે લખેલું છે એ ડન કરી દેવો, ઓકે કરી દેવો, એટલે તે એનું કામ કરવાનું ચાલુ કરી દેશે અને થોડીક જ વારમાં તમારો ફોટો તમારી સામે બનીને આવી જશે. તો જોઈ શકો છો, અત્યારે મેં જેવું તેવું થોડું ઘણું લખીને તમને બતાવવા માટે મેં લખીને જવા દીધું છે, જેથી કરીને ફોટો કઈ રીતના બને તમને બતાવી શકું છું. થોડીક જ વારમાં એક જ સેકન્ડમાં તમે મિત્રો ફોટો બનાવી શકો છો. તો જોઈ શકો છો, ક્લિયરિટી મારા ફોટાની વધી ગઈ છે. હવે તમે નીચેથી તમે તમારો ફોટો સેવ પણ કરી શકો છો, એટલે સીધો તમારા ગેલેરીમાં તે ઓપન થઈ જશે.